રહી છે માતા ઊભી ઊભી.
નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, જેમ કે ઠાકોર ફેમિલીના મેમ્બર કરણજીનું જેમ કે મોત થતાં વાત કરીએ તો તેમનું નિધન થયું છે. અને દોસ્તો, તમે જોઈ રહ્યા છો એમનો હાલ જેમ કે સોશિયલ મીડિયા ઉપર જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તે કેટલા લાખો રૂપિયા ઉડાવી રહ્યા છે અને જેમ કે તેમના માટે ગીત પણ ગાયું છે. તમે આખું ગીત જુઓ.
રહી છે માતા ઊભી ઊભી. અમારી વાતો કરે છે ખોટે ખોટી. એમના રાખવી દુનિયામાં મોટી મોટી. હું નહીં મારું, મારી માતા મારશે ચાબુકની હોટી. અમારું ખાઈને જે લોકો ખોટી ગયા, એ લોકો જબરા જબરા દુખી ગયા. અમારું ખાઈને જે લોકો ખોટી ગયા, એ લોકો જબરા જબરા દુખી ગયા. જોઈ રહી છે માતા ઊભી ઊભી. અમારી વાતો કરે છે ખોટી ખોટી. હું નહીં મારું, મારી માતા મારશે ચાબુકની હોટી. હું નહીં મારું, ચામુંડ મેલડી સધી મારશે ચાબુક નહીં હોટી.